ક્યાંય પણ એમનેમ ગમે ત્યાં બેસી નહીં જવું, પોતાનું આસન અલગથી રાખવું. ભગવદ ભજન માટે, ભગવદ સાધના આરાધન માટે પોતાનું આસન અલગથી જ રાખવું, ગમે તેના ઉપર નહીં બેસી જવું. નહીં તો જેના ઉપર બેઠા અને તમે લીધું જેટલું પણ તમે માળા કરી એ બધું ગયું એને, જેનું આસન હતું એને. અને કોઈ નહીં તો પછી દેવરાજ ઇન્દ્ર લઈ જાય. હવે આટલી મહેનત તમે કરો મંત્રની, માલાની, અને પછી બધું દેવરાજ ઇન્દ્ર લઈ જાય તો તમે શું કરશો? એટલે આસન પોતાનું અલગ, માલા અલગ. જીતાસનો જીતશ્વાસ, પહેલું આસન ઉપર વિજય, પછી શ્વાસ ઉપર વિજય. આપણે બધું પહેલાં બધું એક આસન જ, બધું આમ બધું બેઠા બેઠા જ. તમે જોજો ઘડિયાઓ કે ઊભા ઊભા બેટા પાણી ના પીવાય, ઊભા ઊભા દૂધ ના પીવાય, બેસી જાઓ, પીવો, પછી જાઓ, કે કે નહીં એવું? મને યાદ છે, દૂધ આપણે આમ એક શ્વાસે ઘૂંટડો ભરી જઈએ તો દાદાજી કે બેટા 30 મિનિટ થવી જોઈએ, ચાવી ચાવીને દૂધ પીઓ. તો આસન ઉપર વિજય, શ્વાસ ઉપર વિજય. જેને કૈલાસ જવું છે ને એને પણ આ કરવું પડે. પહેલાં બેસવાનું અને પછી શ્વાસ ઉપર એને વિજય જોઈએ તો પછી કૈલાસની પરિક્રમા કરી શકે. ગંડકીએ જઈ શકે, ગંડકીના તટ ઉપર, એમને એમ નથી જવાતું. તો પહેલું આસન, પછી શ્વાસ, ત્રીજું સંગ, સંગ ઉપર વિજય. આ તો બહુ અગત્યનું છે. મિત્રને ત્યાં ગયેલા, એને ત્યાં સરસ મજાનું ટીવી જોયું એટલે તરત શ્રીમતીજીએ પોતાના શ્રીમાનને કહ્યું, સાંભળો છો, એને કેવી સરસ ડીલ મળી ગઈ, એને કેટલું સરસ આવડું મોટું ટીવી મળી ગયું, તમને જ ના મળ્યું, તમારે લાય આપવું જ નહીં હોય. સંગાત સંજાયતે કામઃ. સંગ કર્યો એટલે ઈચ્છા થઈ, પણ કરેલી ઈચ્છા પૂરી ન થઈ એટલે ગુસ્સો થયો. કામાત ક્રોધો પિજાયતે.
તમે બધા તો ગીતાજીના પાઠ કરવાવાળા છો એટલે તમને બધું વધારે મોઢે આવડે, તમારે જેટલું ના આવડે. આ તો થોડું ઘણું કંઈક આ બધા સંતો બોલે એમાંથી કંઈક યાદ રહી ગયું હોય એટલું જ, બાકી બહુ આવડે નહીં. સંગાત સંજાયતે કામઃ, સંગ કરે એટલે ઈચ્છા થઈ. જેવો સંગ કરશો એવી ઈચ્છા થશે. ભગવદીય જનોનો જો સંગ કરીશું તો ભગવદ સંબંધી ઈચ્છા થશે. પણ જો લૌકિક સંગ કર્યો તો પછી કીટી પાર્ટી ને આ ને તે ને એ બધું ચાલશે.